નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે. આજે આપણા કાકા છે કિરીટસિંહ જાડેજા. શું કે કિરીટસિંહ?
જય અંબે, જય અંબે.
તો મિત્રો, આપણો ગોવાર આવ્યો છે. જો આપણી ભેહું આપણે ગોવાર રાખેલો હોય જો આપણે. તો મિત્રો, આ વાડીએ જવામાં જો આપણે વચમાં રોડ આવે છે, જો આ રહ્યો ને અહીંયા કંપની છે. જો તમને આ બધી ગાડીઓ દેખાય, નાયરા કંપની. હા, તો મિત્રો, જો આપણે બળદ મસ્ત મજાના ચરી રહ્યા છે. તો મિત્રો, અમારો માસિયર જો એટલું બિઝનેસમેન છે, ફોનમાં વાતું કરે છે. તો મિત્રો, આ છે કે આપણી હેઠલાપડાની માંડવી. તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તો બધા? ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે. હું છું brijrajsinh jadeja અને અત્યારે હું ઊભો છું આ નવા મકાન, તમને ખબર જ હશે, મારા દાદાના નેના જો અટાણે વાડે હું આ નવા મકાનની મેળીમાં છે. આ છે મારા કાકાનો છોકરો સૌમ્યદીપ, સૌમ્યદીપ.
મિત્રો, તમને ખબર હશે કે મારા બા પેલા ઘડિયાળ નથી, હવે આવી ગઈ છે.
તો મિત્રો, આપણે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી નાખી છે. તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે વાડીએ જાઉં તો તમને દેખાડું. મિત્રો, પછી આપણે વાડીએ જવાનું થાય તો હું તમને દેખાડીએ. આપણે વાડીએ જવાનું, ગજરાવાડીએ જવાનું થાય, આપણી જૂની વાડીએ. આગળ તમે બ્લોગમાં જોઈ જશે, ના જોઈ હોય તો જોઈ આવજો મિત્રો. આપણે ગજરાવાડી એક આપણી જૂની વાડી છે. તો આપણે ગજરાવાડીએ બળદ બાંધ્યા એટલે બળદને ચારવા, બળદનું કામ કરવા જવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો આગળ આગળ. ભાઈ, હું બહુ લપ નથી કરતો યાર, તમને કંટાળો આવું છે.
ये बड़ी अच्छी बात कही आप।
બરાબર ને? બરાબર ને? તો મિત્રો, આપણા કાકા નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે. આજે આપણા કાકા છે કિરીટસિંહ જાડેજા. શું કે કિરીટસિંહ?
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે. તો મિત્રો, આપણો ગોવાર આવ્યો છે. જો આપણી ભેહું આપણે ગોવાર રાખેલો હોય, જો આ આપણે બધે ભેહું છે. હલો મિત્રો, તો આપણે જઈએ છીએ ગજરાવાડીએ, તમને કીધું હતું એમ આગળ આગળ. આ જોવું, આપણો માસિયા રાયલો આવે છે. અમે બે જઈએ છીએ હાલીને ગજરાવાડીએ. જો તો હાલો, તમે વ્લોગમાં બન્યા રહેજો. હજી તો જો નીકળ્યા હી ઘરેથી. તો મિત્રો, આ વાડીએ જવામાં જો આપણે વચમાં રોડ આવે છે, જો આ રહ્યો ને અહીંયા કંપની છે. જો તમને આ બધી ગાડીઓ દેખાય, નાયરા કંપની છે. જો અહીંથી આપણો વાડીનો રસ્તો બીજો ચાલુ. હા, તો મિત્રો, આપણે જો હવે જરાક જ છેટા હે હાવ આપણી વાડીથી. જો આપણે મીઠોઈ નદીએ પૂગ્યા છે. આ હે મીઠોઈ નદી. આમ જો ના મિત્રો, હજી તો આટલું આટલું પાણી છે, પણ મિત્રો વરસાદ આવ્યો તો ફૂલ. આ હા, જ્યાં બધાને મિત્રો ટપી ગયું હતું. વાડીમાં છેલ પડી હતી, છેલમાં તો તમે સમજો ને, છેલ પડી હતી. તો હવે તમે બ્લોગમાં બન્યા રહેજો, આગળ આપણે હવે બળદ ચારવાના છે, બરાબર? હા, તો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છીએ ફાઇનલી ને હવે આપણે બળદને છોડી અને ચારવા માંડી. આમ જો આપણે બળદ બાંધ્યા છે, ચાલો છોડીને ચારી જાય આટલા પડામાં બાંધ્યા આપણે. હા, તો મિત્રો જો આપણે બળદ મસ્ત મજાના ચરી રહ્યા છે જો. હા, તો મિત્રો હવે 11 વાગી ગયા છે ને આપણે આટલા ચાર્યા, પણ હવે બધું ચરી લીધું લાગે. હવે તળા પાણી પીવું લાગે, એટલે જો કુંડીએ ભાઈ ગયા છે આપણી તરીમાં કુંડી અહીંયા પાણી પીવા. તો હાલો હવે પાણી પાઈને બાંધી દઈ, બરાબર? હા, તો મિત્રો આપણે બળદને કમ્પ્લીટ પાણી પાઈને બાંધી દીધા છે. જો હવે પાછા હવે આપણે રોંઢે છોડવું. એ ઓલાને નથી બાંધવો, કારણ કે આના એકને બાંધી દીધો એટલે એ તો ક્યાંય જાય નહીં, બરાબર ને? તો હવે તમે વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનો યાર ભૂલતા નહીં, તમને કેવા વ્લોગ લાગે છે એ. તમારી એક કમેન્ટથી અમને હિંમત મળે છે, ઉત્સાહ વધે છે અમારો વિડીયો ઉતારવાનો. કરી નાખો કમેન્ટ. તો મિત્રો આ છે કે આપણી હેઠલાપડાની માંડવી જો, ને બીજી એક ઉપલા પડામાં વાવેલી છે. બાકી તરીમાં તો આપણે કાંઈ વાવેલું નહોતું. જો આ છે આપણું માટલું પડું ને આ પડ્યું આપણું સરપંચ ટ્રેક્ટર, એ દેખો. તો મિત્રો અમારો માસિયર જેવો એટલો બિઝનેસમેન છે, ફોનમાં વાતું કરે છે. તો હાલો હવે અમે લોકો નીકળશું, હવે હાલીને જવાનું છે. હા, તો મિત્રો હવે અમે નીકળી ગયા છીએ, જો હાલીને જવાનું છે, કંઈક 2 કિલોમીટર થાય છે આ વાડીએથી ઘર. તો હાલો હવે તમે બ્લોગમાં બન્યા રહેજો, પાછા આવડે રોંઢે આવું તો તમને દેખાડું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
5 hours later.
હા, તો મિત્રો ફરી પાછો આપણે જાય છીએ ગજરા વાડીએ, આપણે બળદું ચારવા. સવારે ગયા હતા અહીંયા જ ને સવારે ગયા કરતા હતા એ જ. તો મિત્રો આપણે જો ટાણે ભૂગ્યા અહીં મીઠોઈ નદીએ, આમ જોઉં તમે ને અટાણે મિત્રો એક જ છું હું, નકર આગળ સવારે તમે જોયું મારો ભેરો માસિયાર હતો ઓલો આપણો. તો અટાણે મિત્રો એકલો હું હાલો એ જોઈ આગળ આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો. જો બાકી અહીંયા પાણી આવ્યું છે તો આપણે છે ને ચંપલ પલાળવાના થતા નથી હો મિત્રો. તો ચંપલને આપણે લઈ લઈએ હાથમાં, બરાબર ને? તો હવે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો આગળ આગળ. ને મિત્રો હવે અત્યારે વાગ્યા છે રોંઢાના 4:15 ને આપણે ગાયું ને બધું બાંધીને જ આવ્યા અહીં ઘરે. આપણે સવારે આવ્યા બળદ ચારવાના હે, આપણે સવારે ચારતા હતા તમને ખબર જ છે. જો બાકી આ છે મીઠોઈ નદી. જો તો મિત્રો 5:30 વાગે ગયા છે ને જો હજી આપણા બળદ ચરે જ છે. ને મિત્રો તમે યાર કમેન્ટ કે લાઈક સબસ્ક્રાઈબ કેમ નથી કરતા યાર? મને યાર ડેઈલી વ્લોગ મૂકવાનું એટલે મન નથી થતું, એટલે હું વ્લોગ નથી બનાવી શકતો. તમે કાંઈક લાઈક સબસ્ક્રાઈબ શેર બેર કરો તો અમને કંઈક આમ અંદરથી આમ થાય, મોટિવેશન જડે, મોટિવેશન.
Oh my God! Wow!
તો યાર નવા જોતા હોય યાર, નવા જે વ્લોગ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. વ્લોગ કેવા લાગે જરા કમેન્ટમાં જણાવી દો, એમાં બીજું શું હોય. હવે મિત્રો આપણે લાગી ગઈ છે ભૂખ, તો આમાંથી થોડાક બે ત્રણ છોટ ઉખેડી લઈ છોડવા, પછી આપણે લીલી લીલી માંડવી ખાઈ. લીલી લીલી માંડવી, લીલી લીલી માંડવી તમારે કોઈને ખાવી હોય તો આવજો, ખવડાવું, હું કાંઈ ના નહીં પાડું. આ તો તમે હોવ કે સબસ્ક્રાઈબ નથી કરતા. હા તો મિત્રો જો આપણે એટલે ઉખેડ લીધી છે, જો આ માંડવી છે કે કવિ કાકાની છે, જો અહીંયા હા કંઈક આવો ફાલ છે જો. ને મિત્રો હું તમને શીખવાડું કે માંડવી કેમ ફોલાય. આમ જો તમારે પહેલાં હે ને આમ અંગૂઠો અહીંયા રાખવાનો અને આ આંગળી અહીંયા રાખવાની, પછી આને આમ લોંગ પ્રેસ કરવાનો, આમ જો આમ લોંગ પ્રેસ. જો મિત્રો અહીંયા તૂટી ગઈ.
Wow! Beautiful!
જો અહીંયા તમને કદાચ દેખાતું હોય તો બહુ સરળ છે. તો તમને આવી માહિતી મળતી રહેશે આમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.